પરમ વંદનીય ભારત માતા કી જય, વંદે માતરમ. સૌને સાદર નમસ્તેજી. આપ સૌ લોકો જાણો છો, માતૃભૂમિ વંદના ટ્રસ્ટ મોરબી દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના જીવન વૃત્તાંત પર આધારિત મહાનાટક જાણતા રાજા મોરબીની અંદર પ્રથમવાર ભવ્ય સફળતા બાદ મોરબીની અંદર બીજી વાર આવી રહ્યું છે. નાટકને લઈને લોકોને ઘણા બધા પ્રશ્નો છે, એ બાબતનો આ વિડીયો છે, જરા ધ્યાનથી આપ સાંભળજો. આ નાટકની અંદર 250 કલાકારો કામ કરે છે. હાથી, ઘોડા અને બળદગાડાનો જીવંત પ્રયોગ કરવામાં આવે છે. 3000 ફૂટના સ્ટેજ ઉપરથી આ કાર્યક્રમની રજૂઆત થાય છે. 80 ફૂટ ઊંચો એનો કિલ્લો બનાવવામાં આવશે. આ બે હુબ કિલ્લો અહીંયા બનાવવામાં આવશે. 15 દિવસ એ કિલ્લાનું કામ ચાલશે. ત્યારબાદ 20 ફૂટની ભવાની માતાની ખૂબ મોટી પ્રતિમાનો અદ્ભુત નજારો એની અંદર આપને જોવા મળશે. આ નાટક ગુજરાતની અંદર 4 મહાનગરો સિવાય નાના નગરની અંદર લાવવાનું કામ માત્ર ને માત્ર જો કોઈ કર્યું હોય તો એ માતૃભૂમિ વંદના ટ્રસ્ટે કર્યું છે. ગઈ વખતે જ્યારે આ કાર્યક્રમ થયો ત્યારે 2018માં 32,000 લોકોએ આ નાટક નિહાળ્યું હતું. મોરબીની આ રાષ્ટ્રપ્રેમી, સનાતન પ્રેમી અને સુખી સંપન્ન નગરી આ નાટકને ખૂબ સારી રીતે માણ્યું અને જેમાં ખૂબ ઉત્સાહથી બધાએ ભાગ લીધો. એ ઉત્સાહને જોઈને અમારા ટ્રસ્ટે બીજી વાર 7 વર્ષ પછી આજે 2/5/2025થી લઈને 700નું આયોજન મોરબીની અંદર કરેલ છે. અત્યાર સુધીમાં આ જાણતા રાજા નાટકના 1200 ને 300 થઈ ગયા છે. 1204થી 700નું આયોજન મોરબીની અંદર કરવામાં આવશે. આ જે બનાવનાર સંસ્થા છે શિવ પ્રતિષ્ઠાન પૂનાની સંસ્થા, એને જે પણ રકમ મળે છે એ સરસ મજાનું શિવ સૃષ્ટિ કરીને છત્રપતિ શિવાજી મહારાજનું એ મ્યુઝિયમ બનાવી રહ્યા છે. તો અને મોરબીની અંદર જે પણ રકમ મળશે એ રકમનો ઉપયોગ પરમ વંદનીય ભારત માતાનું મંદિર જે બનાવવાનું છે એના માટે થશે. 2018ની અંદર જે આપણને રકમ મળી તેમાંથી આપણે આ મંદિર માટે જમીનની ખરીદી કરી. ત્યારબાદ હવે જે પણ રકમ મળશે એમાં ભવ્યાતિ ભવ્ય ભારત માતાનું મંદિર બનશે. એ મંદિર કોઈ મંદિર દર્શન માટેનું માત્ર સ્થળ નહીં, પણ ભારત માતા ક્રાંતિ મંદિર બનશે. એ મંદિર બહુ ભવ્યાતિ ભવ્ય હશે. એના 4 દરવાજા હશે. ચારે દરવાજાના નામ વેદ ઉપર ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ અને સામવેદ. એને લખનાર 4 ઋષિઓના બડા મોટા સ્ટેચ્યુ બનાવવામાં આવશે. એ દરવાજાની આગળ એક તરફ મોર, એક તરફ હાથી, એક તરફ સિંહ અને એક તરફ ઘોડાના સ્ટેચ્યુ મૂકવામાં આવશે. એની જમણી બાજુ યજ્ઞશાળા બનાવવામાં આવશે અને ડાબી બાજુ ગૌશાળા બનાવવામાં આવશે. આ બંને એટલી બધી આધુનિક અને અદ્યતન હશે કે જેને જોઈ અને બાળકને શાસ્ત્રમાં ગાય અને યજ્ઞશાળા વિશે શું લખ્યું છે અને છેલ્લું વિજ્ઞાન શું કહે છે એ બંને વસ્તુની એમાં ફરક થશે.
યજ્ઞશાળાની બિલકુલ પાછળ મહર્ષિ દયાનંદનું ભવ્ય સ્મારક જે ઓમ આકારનું બનાવવામાં આવશે. ઉપરથી એને વ્યૂ લેવામાં આવે ડ્રોનથી તો ઓમનો આકાર જોવા મળશે અને એની અંદર મહર્ષિ દયાનંદનું ભવ્યાતિ ભવ્ય સ્મારક અને મ્યુઝિયમ બનાવવામાં આવશે. અને ડાબી બાજુએ છત્રપતિ શિવાજી મહારાજનું ખૂબ મોટું મ્યુઝિયમ બનાવવામાં આવશે, જેમાં છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ શિવનેરી કિલ્લામાં થયો છે. તો શિવનેરી કિલ્લામાંથી બાળકો અને આપણે બધા અંદર એન્ટર થશું અને આખું જોઈ અને જ્યારે બહાર નીકળીએ ત્યારે એમનો રાજ્યાભિષેક રાયગઢ કિલ્લામાં થયો હતો. તો એ પ્રમાણે આ ભવ્યાતિ ભવ્ય ભારત માતાના બીજા પણ અનેક પ્રકલ્પોથી આ ભારત માતાનું મંદિર વિશ્વનું સૌથી મોટું બનવા જઈ રહ્યું છે. આ નાટકની અંદર ખર્ચને પહોંચી વળવા માટે આપની શુભેચ્છા દાનથી આપની ટિકિટો મેળવો. ટિકિટો 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, 2000 રૂપિયા, 3000 રૂપિયા અને 5000 રૂપિયાની ટિકિટો રાખવામાં આવી. આપની જે પણ સગવડતા હોય એ પ્રમાણે આપ ટિકિટ લેજો. સાઉન્ડની અદ્યતન વ્યવસ્થાથી બધા જ લોકોને પૂરું સંભળાય અને 8 મોટી એલઈડી સ્ક્રીન મૂકી લોકો આરામથી આ નાટક જોઈ શકે એટલા માટે આની ભવ્યતા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં કેન્ટીન પણ બનાવવામાં આવશે. માત્ર 10 રૂપિયાની અંદર આપને પાણીની બોટલ, પોપકોર્ન, વેફર્સ બધી જ વસ્તુ માત્ર 10 રૂપિયામાં આપવામાં આવશે. આ નાટકને પ્રમોશન કરવા માટે આપણે સુંદર મજાની સેલ્ફીઓ પણ તૈયાર કરી છે. એ સેલ્ફીઓનો આનંદ લેવા માટે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ જ્યારે ટિકિટ લેવા માટે આવો ત્યારે ટિકિટમાં આપની સેલ્ફી લઈ અને એને અપલોડ કરો. ટિકિટ લેવા આવો ત્યારે પેન ડ્રાઈવ પણ લઈને આવો. અમે દરેક લોકોને એક ઓડિયો એની અંદર આપવાના છીએ. એ ઓડિયોના માધ્યમથી પોતે આ નાટકને પહેલા સાંભળે, કારણ કે આ નાટકને જોવા કરતાં વધારે મહત્વનું સાંભળવાનું છે. એના એક એક ડાયલોગ બાળકના હૃદય સુધી પહોંચે છે અને એમાં શું રાજ્ય વ્યવસ્થા અને ધર્મ, સનાતન ધર્મના ઉત્થાન માટેની બધી જ વાતો આ નાટકની અંદર વણી લેવામાં આવી છે. આ અદ્ભુત નાટક છે, ઐતિહાસિક નાટક છે. 1.75 કરોડ રૂપિયાનો બહુ મોટો ખર્ચ છે, જેથી નાના ગામમાં આવવું શક્ય નથી. આ ગામમાં, આપણા ગામમાં બીજી વાર આવ્યું છે, એ આપણા માટે ખૂબ જ મોટી વાત છે. તો આપણા ગામની અંદર અબાલ વૃદ્ધ કોઈ પણ વ્યક્તિ આ નાટક જોયા વગર રહી ન જાય. હું ગામના વ્યવસાયિક લોકો અને ફેક્ટરીના ઓનર્સને વિનંતી કરીશ કે આ વખતે 200 રૂપિયાની જે ટિકિટનું આયોજન કરવામાં આવ્યું છે એ એટલા માટે કરવામાં આવ્યું છે કે આપને ત્યાં રહેલા મજૂરો અને આપણા કર્મચારીઓને આ નાટક બતાવી અને એક પુણ્યનું કામ કરો, જેથી કરીને જિંદગીભર એને આ નાટક યાદ રહેશે. ભારત માતા મંદિરના પ્રકલ્પને આગળ લઈ જવા માટે નાનામાં નાનો પરિવાર એનો હિસ્સાનો ભાગ બને એના માટે પણ એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. માત્ર 2500 રૂપિયા આપીને મારા પરિવારની એક ઈંટ પરમ વંદનીય ભારત માતા મંદિર માટે એવો એક પ્રકલ્પ બનાવવામાં આવ્યો છે. તો એ પ્રકલ્પમાં મોરબીના દરેક લોકો નહીં, સારા વિશ્વના જેટલા પણ સનાતન ધર્મ અને રાષ્ટ્ર ધર્મમાં માનતા હોય એમાં પોતાનું એક ઈંટનું યોગદાન આપી અને આમાં જોડાઈ શકે છે. નાના બાળકો ક્યારેક ક્યારેક ગલ્લાની અંદર પોતાની અંદર બચત કરતા હોય છે અને એ લોકો આમાં દાન આપવા ઈચ્છતા હોય છે. એના માટે પણ એક સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે કે મારા ગલ્લાની બચતમાંથી એક ઈંટ ભારત માતાના મંદિર માટે. તો આવી સુંદર મજાની આયોજન કરેલ છે. આમાં દેશ વિદેશના લોકો, તમે આપ જાણો છો કે મોરબી, રાજકોટ, કચ્છ, જામનગર જેવા અનેક વિસ્તારોમાંથી ગઈ વખતે નાટક જોવા આવ્યા હતા અને આ વખતે પણ આવવાના છે. તો આપણા ગામનું એક પણ બાળક રહી ન જાય. અને આપને હું વિનંતી કરું છું કે પહેલા જ દિવસની શક્ય હોય તો ટિકિટ લઈને તમારા બાળકને બતાવો, જેથી કરીને એને ઉત્સાહ હોય અને બીજાને વાત કરે તો એનો ઉત્સાહનો અનેરો ઉત્સાહ હોય છે. અનેક વ્યવસ્થાઓ આ મહાનાટકની તનતોડ મહેનતથી જોરદાર તૈયારી ચાલી રહી છે. તો આ નાટક ફરી ફરી લાવવું બહુ અશક્ય હોય છે. કોઈ પણ માણસ જોયા વગર રહી ન જાય એવી વ્યવસ્થા કરી આપ સૌ આ નાટક માટે પધારો અને સનાતન ધર્મ અને રાષ્ટ્ર ધર્મના ઉત્થાન માટે આપ અમને મદદ કરશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પરમ વંદનીય ભારત માતા કી જય. વંદે માતરમ.